તો આ તરફ માંગરોળના દરિયા કિનારે એક સાથ એક ઘંટા સ્વચ્છતા સપ્તાહ અંતર્ગત સ્વચ્છતા કાર્યક્રમ યોજાયો હતો. માંગરોળ બંદર ખાતે સ્વચ્છ ભારત સ્વસ્થ અંતર્ગત પ્રથમ સૌ સાથે મળીને શપથ લેવામાં આવેલા, જેમાં સ્કૂલ બાળકોના સહિત આગેવાનો અધિકારીઓએ શપથ લીધા હતા. સ્વચ્છતા ભારત અભિયાનના પ્રણેતા એવા દેશના યશસ્વી વડાપ્રધાનના આહવાનથી સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે જૂનાગઢના માંગરોળ બંદરના ચોપાટી ખાતે પહેલી ઓક્ટોબરે ગાંધી જયંતિ પૂર્વે એક સાત એક ઘંટા સામૂહિક શ્રમદાનથી સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય માત્સ્યિકી સર્વેક્ષણ મુંબઈ બેઝ દ્વારા માંગરોળ શહેર ભાજપની ટીમ, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ, ખારવા સમાજના આગેવાનોને સાથે બંદરના ચોપાટી દરિયા કિનારે સ્વચ્છતા અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, ગુજરાત માછીમાર કન્વીનર વેલજીભાઈ મસાણી, મહાવીર મંડળીના પ્રમુખ દામોદર ચામુડિયા, ખાસ તો માંગરોળ બંદર પરની બોટો દ્વારા દરિયામાં માછીમારી કરતી વખતે દરિયાથી મળેલ કચરો પણ બહાર લાવીને નિકાલ કરવામાં આવ્યો હતો. આ સહિત ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, વિવિધ આગેવાનો, આ ઉપરાંત સફાઈ કામદારો અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
इन्होंने दो अक्टूबर दो हज़ार चौदह को स्वच्छ भारत मिशन का शुरुआत किया और आज तक अपना देश में बहत्तर करोड़ लोगों ने स्वच्छता अभियान में भाग लिया है। और <clears throat> आज का दिन छोड़ के इसके पहले अभी तक करीब करीब दस लाख पचास हज़ार जगह पे विविध स्वच्छता कार्यक्रम हो चुके हैं। कल पूज्य बापू जी का जन्मदिन है, उसी को मद्देनजर रखते हुए माननीय पंतप्रधान जी ने देश को आह्वान किया कि एक घंटा एक ही समय और स्वच्छता पूरा देश में स्वच्छता श्रमदान करने का आह्वान किया।
ના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના અને ગાંધીજીનું સપનું હતું કે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, એ અંતર્ગત માંગરોળ મુકામે આજે એક કલાક સવારે દસ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી શ્રમદાન આપી અને દરિયાઈ સ્વચ્છ અભિયાનની શરૂઆત કરવામાં આવી. પણ ખાસ કરીને જ્યારે અહીંયા માછીમારોની વચ્ચે આવ્યા હોય ત્યારે અમારા મહાવીર માછીમાર સેવા સહકારી મંડળી દ્વારા એક વિશેષ અભિયાનના સ્વરૂપમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આપણે આપણા દરિયાને સ્વચ્છ બનાવીએ, સુરક્ષિત બનાવીએ, એટલે સ્વચ્છ સાગર સ્વસ્થ સાગર એ સૂત્ર આપેલું. એના ભાગરૂપે અમારા માછીમારો દ્વારા મહાવીર મંડળી દ્વારા એક અભિયાનના ભાગરૂપે દરિયામાં ફિશિંગ કરતા આપણા માછીમાર ભાઈઓ કે જે દરિયામાં જાય છે, પણ ત્યાં પણ પ્લાસ્ટિક દરિયામાં ખૂબ હોય છે અને એના ભાગરૂપે પ્લાસ્ટિક મુક્ત ભારત બને, પ્રદૂષણને અટકાવવા માટે દરિયામાંથી પ્લાસ્ટિક વીણી અને એક બહાર લઈ જઈ અને એનો નાશ કરવા માટે એ દરિયામાં પ્લાસ્ટિક એકઠું કરી અને એક નવું અભિયાન શરૂઆત કરી છે.